નમસ્કાર. આજના ITI E-Learning Programમાં હું નિકિતા જોશી, સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર, ITI મણિનગરથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું આઈટીઆઈમાં ચાલતા ઇલેક્ટ્રિકલ ગ્રુપ અંતર્ગત ખાસ વોલ્ટેજ માટે અલગ અલગ વોટના લેમ્પને સિરીઝમાં જોડવાનું પ્રેક્ટિકલ માટે તમને માર્ગદર્શન આપીશ. આજના પ્રેક્ટિકલનો આપણો હેતુ છે ખાસ વોલ્ટેજ અને અલગ અલગ વોટના લેમ્પને સિરીઝમાં જોડવા, જેના માટે આપણે સાધનોમાં જરૂર પડશે કોમ્બિનેશન પ્લાયર, સાઇડ કટર અને વેરિએક. સામગ્રીમાં જરૂર પડશે 1.18નો ફ્લેક્સિબલ વાયર, બેટન હોલ્ડર ત્રણ સંખ્યામાં અને બલ્બ અલગ અલગ વોટના, જે છે 40 વોટ, 60 વોટ અને 100 વોટ. હવે પ્રેક્ટિકલ માટેનો સર્કિટ ડાયાગ્રામ પર જઈએ તો સૌપ્રથમ તમે જોઈ શકો છો કે અહીંયા તમને ફેઝ ન્યુટ્રલનું ટર્મિનલનું કનેક્શન આપેલ છે, જે ઓટો ટ્રાન્સફોર્મર અથવા તો તમે તેને વેરિયક પણ કહી શકો છો, એને આપેલું છે. ત્યારબાદ જે ફેઝ છે એ વોલ્ટ મીટર, એ મીટર અને ત્યારબાદ L1, L2, L3 સાથે જોડેલ છે. ન્યુટ્રલ એ તમારા લેમ્પ લોડના લાસ્ટ છેડા સાથે જોડેલ છે. અહીં આપણે વોલ્ટેજ વેરી કરી અને જુદા જુદા વોલ્ટેજ લઈ શકીશું. આ જ ડાયાગ્રામ પ્રમાણે હવે આપણે પ્રેક્ટિકલ પરફોર્મ કરીશું. આ લોડ બેંક છે, જેમાં આપણે ત્રણ બલ્બ માટે ત્રણ હોલ્ડરનું સિરીઝ કનેક્શન કરેલ છે, જે આ મુજબ છે. અહીં પ્રથમ હોલ્ડરના બીજા છેડાને બીજા હોલ્ડરના પહેલા છેડા સાથે જોડેલ છે, બીજા હોલ્ડરના બીજા છેડાને ત્રીજા હોલ્ડરના પહેલા છેડા સાથે જોડેલ છે તથા પહેલું હોલ્ડરનો એક છેડો અને ત્રીજા હોલ્ડરનો એક છેડાને અહીંયા આપણે ફેઝ અને ન્યુટ્રલ સપ્લાય આપીશું. અહીં MCB through supply વેરિએકને આપેલ છે. તમે જોઈ શકો છો કે અહીંયા એક રેગ્યુલેટર આપેલો છે, જેના ઉપર રેન્જ 0થી 260 વોલ્ટ સુધીની છે, જેના દ્વારા આ રેગ્યુલેટર દ્વારા આપણે વોલ્ટેજને વેરી કરી શકીએ છીએ અને જોઈતા વોલ્ટેજ લઈ શકીએ છીએ. ત્યારબાદ સપ્લાય અહીંયા AC volt meter, AC ammeter આપેલ છે, જે ડિજિટલ છે. તેને વેરિયકમાંથી તેનો આગળ જતો સપ્લાય એ વોલ્ટ મીટરમાં, ત્યારબાદ એ મીટરમાં અને ત્યારબાદ લાસ્ટમાં લોડને આપેલ છે. ડિજિટલ વોલ્ટ મીટર અને ડિજિટલ એ મીટરને ચાલુ કરવા માટે અલગથી ઓક્ઝિલરી સપ્લાય આપવામાં આવે છે, જે આ વાયર દ્વારા લીધેલ છે. હવે સપ્લાય ઓન કરતા અહીં તમે જોઈ શકો છો કે આપણા ડિજિટલ મીટર્સ ચાલુ થઈ ગયા છે, જે અત્યારે હાલ 0 બતાવે છે, કારણ કે આપણે રેગ્યુલેટરને 0 ઉપર રાખેલ છે. હવે ધીમે ધીમે વોલ્ટેજ સપ્લાય વધારતા જઈશું. તમે જોઈ શકો છો, મીટરમાં વોલ્ટેજ તમને આગળ વધતા દેખાશે અને એ મીટરમાં કરંટ પણ જોડે જોડે વધતો બતાવશે. અને તમે અહીં જોઈ શકો છો કે ધીમે ધીમે લેમ્પ સળગવાનું પણ ચાલુ થયું છે. સૌપ્રથમ રીડિંગ આપણે 100 વોલ્ટેજે લઈશું. અહીં તમે જોઈ શકો છો કે વેરિયકનો જે પોઇન્ટર છે એ સ્કેલ પ્રમાણે 100 ઉપર સ્ટેડી થયેલ છે. આપણે 100 વોલ્ટેજ સપ્લાય અત્યારે લઈ રહ્યા છીએ. અહીં તમે જોઈ શકો છો કે આપણે 100 વોલ્ટેજ સપ્લાય લીધેલો છે અને કરંટ 0.03 એમ્પિયર મળે છે. હવે ત્યારબાદ આપણે લોડ તરફ જઈશું. અહીં તમે જોઈ શકો છો, L1, L2 અને L3 સિરીઝમાં જોડેલા છે. પ્રથમ બલ્બ વધુ પ્રકાશિત હશે, તેના બાદ બીજો બલ્બ એનાથી થોડો ઓછો પ્રકાશિત હશે અને ત્રીજો બલ્બ એનાથી પણ ઓછો પ્રકાશિત હશે. તેનું કારણ છે કે ત્રણેય વચ્ચે વોલ્ટેજનું ડિસ્ટ્રીબ્યુશન થાય છે. હવે આપણે વોલ્ટેજ વધારતા જઈશું અને 150 વોલ્ટે સ્ટેડી કરીશું. તો તમે જોઈ શકો છો કે લેમ્પ લોડમાં પ્રકાશ વધી રહ્યો છે. અત્યારે આપણે 150 વોલ્ટેજ સપ્લાય આપી રહ્યા છીએ, જેની સામે આપણને કરંટ 0.05 એમ્પિયર મળી રહ્યો છે અને તમે લેમ્પ 1, 2 અને 3નો પ્રકાશ જોઈ શકો છો. હવે વોલ્ટેજ વધારતા જઈશું આપણે. તેની સાથે સાથે તમે જોઈ શકો છો કે લોડ બેંકમાં લેમ્પનો પ્રકાશ વધતો જાય છે. 200 વોલ્ટેજ ઉપર આપણે સ્ટેડી કરીશું. હવે વોલ્ટેજ વધારતા જઈ આપણે આશરે 200 વોલ્ટનો સપ્લાય આપેલ છે, તેની સામે આપણને 0.07 એમ્પિયર કરંટ મળી રહ્યો છે અને તમે L1, L2 અને L3 લેમ્પનો પ્રકાશ જોઈ શકો છો. અહીં લેમ્પમાં 40 વોટ, 60 વોટ અને 100 વોટનો લેમ્પ લીધેલ છે. આ પ્રેક્ટિકલ પરફોર્મ કરતાં આપણે જોયું કે અલગ અલગ મૂલ્યના વોલ્ટેજ આપતા લેમ્પના પ્રકાશમાં ફેરફાર થાય છે. તેનું મેઇન કારણ એ છે કે ત્રણેય લેમ્પને આપણે સિરીઝમાં જોડેલા છે, જેના કારણે તેઓને મળતા વોલ્ટેજ ડિસ્ટ્રીબ્યુટ થઈ જશે, જેના કારણે દરેકને મળતો જે કરંટ છે તે અલગ અલગ વેલ્યુનો મળશે, જેનો આધાર તેના અવરોધ ઉપર રહેલો છે. જેટલો અવરોધ વધારે એટલો એને મળતો કરંટ ઓછો હશે, તેના કારણે લેમ્પ ઓછો પ્રકાશિત થશે. પ્રેક્ટિકલ પરફોર્મ કરતા આપણે જોયું કે અલગ અલગ વેલ્યુના વોલ્ટેજ આપતા આપણને લેમ્પ લોડમાં લેમ્પનો પ્રકાશ અલગ અલગ મળે છે. જેમ વોલ્ટેજ વધારે એમ લેમ્પનો પ્રકાશ વધે છે. સિરીઝ કનેક્શન લેમ્પનું હોવાથી તેમની વચ્ચે વોલ્ટેજનું ડિસ્ટ્રીબ્યુશન થશે, જેના કારણે આપણા લેમ્પ અલગ અલગ પ્રકાશિત થશે. સિરીઝ કનેક્શનમાં વોલ્ટેજ અલગ અલગ રહે છે, જ્યારે કરંટ એ ત્રણેય લેમ્પમાંથી એક સરખો જ પ્રવાહિત થશે, પરંતુ લેમ્પના વોટના રેટિંગ પ્રમાણે તેનો પ્રકાશ હશે. આજના પ્રેક્ટિકલમાં આપણે સમજ્યા કે ખાસ વોલ્ટેજ માટે અલગ અલગ વોટના લેમ્પને સિરીઝમાં જોડી કેવી રીતે શકાય. હું આશા રાખું છું કે તમે સમજ્યા હશો. આભાર.